કરજણ તાલુકાના નારેશ્વર રોડ પર આવેલા રેતીના સ્ટોક પાસે કરંટ લાગતા બે યુવાનોના મોત નિપજ્યાની ઘટના સામે આવી છે. આ બે યુવાનોના મોત કરંટ લાગ્યો હોય અને થયા હોય તેવું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે એવી પણ માહિતી સામે આવી છે, સારિંગ પાસે રોડ પર જે રેતીનો સ્ટોક છે ત્યાં રેતી ચારણ માટેના ચારણામાં કરંટ લાગતા બે યુવાનોના મોત થયા હોય તેવું પ્રાથમિક તારણ કાઢવામાં આવ્યું છે. હાલ તો બંને યુવાનોના શવને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને જ્યાં પોસ્ટમોર્ટમ બાદ સાચી જાણકારી સામે આવશે. આ બંને યુવાનો પુનિતપુરા ગામના હોવાનું સામે આવ્યું છે. આ મામલે કરજણ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
હકીકત શું છે? શું કામે આવ્યા હતા?
હવે રેતી કાઢવા હતા.
તો શું થયું?
તો અંદર બે એ ઉતર્યા હતા પોણી કાઢવા, એના મોટર હતી ચાલુ, ચાલુ મોટર હતી એટલે બે જણ એવું કહેતા કે પાણી નીકળે છે, તો હવે નીકળે છે બહારથી. ખાલી અડધા જ કલાક અમે કામ કર્યું છે અને પછી એમને બૂમ પાડી જોરથી.
ને પછી શું?
ત્યાં ઓફિસર હતા તો મેં એમને બૂમ પાડી.
તો પછી શું થયું?
તો પડ્યા હતા આજુબાજુ, કરંટ લાગી ગયો હતો, કરંટ લાગી ગયો.
તમારા કોણ જે મરનાર છે એ કોણ છે તમારા?
જમાઈ થાય.
શું નામ એમનું?
આનંદભાઈ મુકુંદભાઈ.